Hello friends, તો આપણે સ્ટેશનની બહાર નીકળી ગયા. બહાર નીકળતાની સાથે જ આવી રીતે બહુ મસ્ત વ્યૂ છે લંડનની ઓક્સફર્ડ સ્ટ્રીટ જેવું. ત્યાં પણ આવી રીતે જ વળાંકવાળી બિલ્ડિંગ છે. બહુ બધું વોક કરીને પહોંચી ગયા છે મ્યુઝિયમ ઉપર. તો કંઈક આવી રીતે એની એન્ટ્રી છે અને હવે આપણે આની અંદર જવાનું છે. તો ચલો હવે જઈએ. અત્યાર સુધી તમને વ્લોગમાં કેવી મજા આવી એ પણ કોમેન્ટની અંદર કહેજો મને. So welcome to the Louvre museum. ચલો હવે અહીંયાથી એન્ટ્રી લઈ અને અંદર જઈએ. આવી રીતેનો ગેટ છે કંઈક, અને અંદર તમને ઘણા બધાના લાઈક ફોટો વિડીયો રીલ્સની અંદર તમે જોયું હશે કે પેલો શું કહેવાય ડાયમંડ ટાઈપ આખું આર્કિટેક્ટ છે અંદર. તો એ ચલો હમણાં બતાવું અંદર. બસ હવે પહોંચી જ ગયા છે, સામે દેખાય જ છે. તો આવી રીતેનું ચોરસ ટાઈપ છે ફરતી સાઈડ આખું museum. Look at this friend. અત્યારે ફ્રેન્ડ્સ આપણે મ્યુઝિયમના સેન્ટરની અંદર આવી ગયા છે. તો અહીંયાથી જો આવી રીતેનું મસ્ત વ્યૂ દેખાય, ચારે બાજુ છે ને મ્યુઝિયમ જ છે. પેલી ચા પેલી બાજુ અને આ બાજુ લાઈક બે ચોકઠા ચોરસ કરેલા હોય ને એવી રીતે એની આખી પેટર્નમાં છે મ્યુઝિયમ. અહીંયા બધા છે ને આવી રીતે લાઈક ફોટો પાડતા હોય છે, આવી રીતે આવું કરીને. જો અહીંયા ફોટોગ્રાફી ચાલુ છે, અહીંયા ચાલુ છે. તો આ બધા છે ને ફોટોગ્રાફી માટે રાખ્યા હોય કે ખ્યાલ નહીં કઈ રીતે, પણ અત્યારે તો પબ્લિક બધા ફોટો માટે જ યુઝ કરે છે.
આપણે અત્યારે જઈ રહ્યા છે આર્ક દે ટ્રેમ્ફે કરીને એક જગ્યા છે, બહુ મસ્ત, અહીંયા પેરિસની બહુ જ ફેમસ છે કે ત્યાં આપણે કેમ ઇન્ડિયા ગેટ છે એવી રીતે અહીંયા પેરિસનું લાઈક એવી રીતે તે મેઇન લાઈક ફેમસ છે. જેમ આપણે ઇન્ડિયા ગેટને કેમ આપણે લાઈક એટ્રેક્ટિવ પ્લેસ માનીએ આપણે ઇન્ડિયાની અંદર, એવી રીતે પેરિસનો એ ફેમસ છે. તો ત્યાં આપણે હમણાં જઈએ છીએ અને અત્યારે ઇવનિંગનો નજારો હું તમને પહેલાં બતાવી દઉં. તો આ મ્યુઝિયમ છે આ સાઈડ અને મ્યુઝિયમની એક્ઝેક્ટ સામે જ છે. આવી રીતે બહુ મસ્ત વ્યૂ પોઈન્ટ છે અને અહીંયાથી જ તમને જોવા મળશે. એફિલ ટાવર અહીંયા જ છે. તમે તો આ લાઈક એફિલ ટાવરની બાજુમાં જ છે આ આ મ્યુઝિયમ છે. અને ફ્રેન્ડ્સ, આ મ્યુઝિયમની અંદર છે ને મોનાલિસા પેઇન્ટિંગ રાખી છે કે જે આખા વર્લ્ડની સૌથી એક્સપેન્સિવ પેઇન્ટિંગ ગણાય છે હાલમાં. તો ચાલો હવે આપણે અહીંયાથી ટ્રેન લેવાની છે, અડધો કલાકમાં પહોંચી જશું. તો ચલો ડાયરેક્ટ આપણે ત્યાં જ મળીએ. Hello, welcome to Arc de Triomphe. તો ફ્રેન્ડ્સ, હું પહોંચી ગયો છું ને જો ફર્સ્ટ લુક હું તમને અહીંયાથી જ બતાવી દઉં, જોઈ લો. અત્યારે થોડી આપણે ચલો અહીંયાથી બહુ મસ્ત વ્યૂ આવશે. જો ફ્રેન્ડ્સ છે ને જોરદાર, બહુ મસ્ત. અહીંયા ફ્રેન્ડ્સ છે ને અહીંયા લાઈક મેન વસ્તુ છે ને અહીંયા આ લોકોને પરેડ ને એવું હોય, લાઈક એના નેશનલ રિલેટેડ કોઈ વસ્તુ, કોઈ ફેસ્ટિવલ હોય ત્યારે જે બધું સેલિબ્રેશન હોય છે એ બધું અહીંયા જ કરવામાં આવે છે. જેમ આપણે દિલ્હીમાં કેવી રીતે હોય છે એવી રીતે. તો બહુ જ મસ્ત છે, નરી આંખે જોતા તો લાઈક સુપર લાગે છે. હવે આપણે એને થોડા નજદીક જઈએ ત્યાં, જેથી કરીને આપણે લાઈક પ્રોપર નીચેથી કેવું દેખાય છે જોવા મળે. આર્ક દે ટ્રિમ્ફેની અંદર છે ને બધું અલગ અલગ આર્ટ ને એવું બધું છે. અંદર પેઇન્ટિંગ છે, પછી ઘણા બધું લાઈક એની આ ફ્રેન્ચ ભાષાની અંદર ઘણું બધું લાઈક લખેલું છે, લાઈક ઓલ્ડ હિસ્ટ્રી જ કહેવાય ને, તો લાઈક બહુ એટલે બહુ વર્ષો પહેલાંનું છે આર્ક દે ટ્રિમ્ફે. તો બહુ જ આ લાઈક શું કહેવાય, ફરતી સાઈડ છે ને રોડ છે, જેમ આપણે એક રોડ છે ખ્યાલ હોય તો દિલ્હીની અંદર એવી રીતે જ છે, સેમ એવું જ વ્યૂ આવે છે. ને લાઈક વિડીયોમાં દેખાવામાં તો તમને બહુ નાનું એવું દેખાતું હશે, બટ આ છે ને કાલે આપણે એફિલ ટાવર ગયા એનો જે ફર્સ્ટ ફ્લોર હતો ને એને એના જેટલું છે આ. એટલે ને ઉપર પણ જવાય છે, એની ટિકિટ ને એવું બધું હોય છે. ને અત્યારે અહીંયા છે ને કંઈક કાર્યક્રમ ચાલુ છે આર્મીવાળાનો. અહીંયા જો તમને દેખાતા હશે બધી જગ્યાએ ઊભા છે.
તો કેવું લાગ્યું તમને બધાને કોમેન્ટ કરજો. તો આપણે છે ને ફ્રેન્ડ્સ ત્યાં જવા માટે થઈને જમીનની અંદર થઈને જવું પડશે. તો હું છે ને પહેલી સાઈડ હતો, ત્યાંથી આખો રાઉન્ડ ફરીને અહીંયા આવ્યો છું. અને અહીંયાથી આપણે બસ આ રોડ ક્રોસ કરીને પહેલાં માણસો તમને દેખાતા હશે, તો ત્યાંથી અંદર જઈને સીધા આપણે ત્યાં નીકળશું. હમણાં આપણે ફ્રેન્ડ્સ મ્યુઝિયમથી ડાયરેક્ટ અહીંયા આવ્યા એટલે હું છે ને પેલી સાઈડ આવ્યો હતો. અધરવાઇઝ તમે પેલી ગ્રીન લાઇન, ગ્રીન તમે મેટ્રો લ્યો ને તો તમે છે ને અહીંયા જ છે સામે ચાર્લ્સ દે ગુલે કરીને છે ને સ્ટેશન છે, ત્યાંથી બહાર નીકળો એટલે ત્યાંથી તમે સીધા જ અહીંયા આવી જાઓ. અને અહીંયા જ છે, અહીંથી જો તમારે અંદર જવાનું સીધા આપણે ત્યાં આગળ બહાર નીકળશું. ચલો તો હવે અંદર જઈએ અને ફટાફટ ત્યાં પહોંચી જઈએ. જો આવી રીતેની સુરંગ છે, આની ઉપર રોડ છે અત્યારે. This is the main way. ત્યાં નજદીકથી લાઈક જોરદાર વ્યૂ છે, એક નંબર. આની અંદર ફ્રેન્ડ્સ જો અહીંયા છે ને અલગ અલગ ભાષાની અંદર બધું લખેલું છે, જો કે મોસ્ટ ઓફ બધી ફ્રેન્ચ ભાષાની અંદર જ લખેલું છે. અને આ બધા લાઈક આર્કિટેક્ચર બનાવેલા છે એવી રીતેનું છે, પણ આની પેટર્ન બહુ જ જોરદાર છે. આ મિડલમાં છે બહુ મસ્ત છે. અને નીચે બધી ફોટોગ્રાફી ચાલે છે. ને આ છે ફ્રેન્ડ્સ કોઈ શહીદો માટે હશે એવું લાગે છે, આપણે જેમ દિલ્હીની અંદર છે એવી રીતે. ફ્રેન્ડ્સ નીચેની સાઈડ છે ને આવી રીતેના જો બધા અલગ અલગ, મને એવું લાગે છે કે કોઈ શહીદ થઈ ગયા હશે એના માટેનું લખેલું હશે કંઈક. તો તમે છે ને તમને લાઈક આપણે ગુજરાતી મિનિંગમાં જોતું હોય તો તમે વિડીયો સ્ટોપ કરીને ગૂગલ ટ્રાન્સલેટ કરીને જોઈ શકો કે શું છે એમ. જો અહીંયા પણ છે મિડલમાં અગિયાર નવેમ્બર ઓગણીસો ને અઢાર, પછીથી આ શું છે ને એ નહીં ખબર. અલ્લા ફ્રાન્સ, તો તમે જોઈ શકો છો.
सही वक्त पे कट देना चाहिए।
મેન મેન જે લાઈક જોવાલાયક હતા પેરિસના એ બધા ફિનિશ થઈ ગયા છે. તો હવે બસ આપણે હવે હોસ્ટેલ તરફ જઈએ અને ઓલમોસ્ટ આમે ટાઈમ થઈ ગયો છે. અત્યારે તો સાંજનો ટાઈમ થઈ ગયો છે, પણ વેધર અત્યારે એટલું સારું છે ને કે હજી લાઈક શું કહેવાય, રાત જેવું લાગતું નથી. કાલે આવું જ હતું ને આજે આવું જ છે. તો લાઈક સમરના દિવસો તો યાર યુરોપિયન કન્ટ્રી જે છે બધી એ બધામાં બહુ મજા આવે રહેવાની, ઓનલી ફોર સમર ટાઈમ. બાકી વિન્ટરમાં તો તમને ખબર જ છે કે પેલા ફૂલ હેવી જેકેટ પહેરીને નીકળવું પડે. તો ચલો બસ, પેલું મેં તમને થોડી વાર પહેલાં બતાવ્યું હતું ને એ સ્ટેશન ઉપર જ જવાનું છે, ચાર દે ગુલે કરીને સ્ટેશન છે. તો ચલો આપણે ત્યાં જઈએ. ત્યાં છે ને ત્યાંથી બહાર નીકળતાની સાથે જ હું અહીંયા આવ્યો ને તો અહીંયા એક અમેઝિંગ વસ્તુ છે. જો નીચે તમને કેવું કેટલું બધું ઊંડું છે, કેનાલ હોય એવું લાગે છે, છે ને ઇન્ટરેસ્ટિંગ. એવી રીતે જો આ બધાની અંદર છે, અહીંયા લાઇટિંગ ને એવું લગાડેલું છે. રાતના છે ને લાઇટ થાય તો અહીંયાથી થાય. અત્યાર સુધીનો વ્લોગ તમને કેવો લાગ્યો એ મને કહેજો કોમેન્ટ દ્વારા, અને તમારે કંઈ પણ મારી સાથે લાઈક શેર કરવું હોય અથવા કંઈ પણ ક્વેશ્ચન હોય અથવા તો લાઈક કોઈ પણ આ વિડીયોની અંદર કઈ વસ્તુ બાકી રહી ગઈ હોય અથવા તો મેં તમને શો કરી હોય અને કંઈ ઇન્ફોર્મેશન ના આપી હોય તો તમે બિંદાસ મને કોમેન્ટ દ્વારા અથવા તો ઇન્સ્ટાગ્રામની મારી લિંક છે ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઈશ, તો તમે એમાં પણ બિંદાસ તમે કોન્ટેક્ટ કરજો, કારણ કે મારું ઓપન એકાઉન્ટ છે, તો બિંદાસ કંઈ પણ હોય. અને લંડનથી લાઈક તમારે લંડનની કોઈ પણ ઇન્ફોર્મેશન જોઈતી હોય તો બિંદાસ તમે કોઈ પણ ઇન્ફોર્મેશન જોઈતી હોય તો કોમેન્ટ કરતા રહેજો. તો આ બ્લોગ આપણે આ વાત સાથે આપણે અહીંયા ફિનિશ કરીએ છીએ. મળીશું કોઈ નવા બ્લોગની અંદર. તો એપિસોડ નંબર થ્રી તમને કેવો લાગ્યો એ પેરિસનો આ લાઈક સાઇટ સીન આખા સિટીની અંદર જે આજે આપણે કર્યા, તો શું ગમ્યું તમે એ પણ મને શ્યોર કહેજો. તો ચલો આપણે આજનો વ્લોગ આપણે અહીંયા ફિનિશ કરીએ. મળીશું નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય સોમનાથ, ટાટા, બાય.